ગામના એક જૂના મંદિરે વર્ષો જૂની ગણેશજીની મૂર્તિ હતી. મૂર્તિ સુંદર તો હતી, પરંતુ મંદિર ખંડેર જેવું લાગતું હતું. લોકો ધીમે ધીમે આવવાનું પણ ઓછું કરી દીધું હતું. એક દિવસ ગામમાં એક અજાણી ઘટના બની. રાત્રે ભારે પવન અને વરસાદ વચ્ચે અચાનક એક નાનું છોડ ગણેશજીની મૂર્તિના નીચેમાંથી બહાર આવતું કોઈએ જોયું. સવારે બધાએ નજર કરી, મૂર્તિનો તળિયો ફાટ્યો હતો અને એની વચ્ચેથી એક નાની ડાળી આકાશ તરફ ઉગતી હતી, જાણે ભગવાન પોતે જીવનનો સંદેશ આપી રહ્યા હોય. ગામવાસીઓ હેરાન થઈ ગયા. આ તો ગણેશ બાપાનું પ્રગટ આશીર્વાદ છે, એમ બધાએ કહ્યું. થોડી જ દિવસોમાં એ નાનું છોડ એક સુંદર વૃક્ષ બની ગયું. પીળા પાંદડા હળવે હળવે ઝરતા અને મૂર્તિ પર પડતા, જાણે ગણેશજી પર દિવ્ય વર્ષા થઈ રહી હોય. તે દિવસથી ગામનો માહોલ બદલાઈ ગયો. જે લોકો ક્યારે મંદિરે ન આવતા, તેઓ હવે દરરોજ આરતી કરવા લાગ્યા. ઘરમાં કલહ શમી ગયા, વેપારમાં વૃદ્ધિ થઈ અને મનમાં નવી આશા જન્મી. લોકોએ માન્યું કે જ્યાં શ્રદ્ધા ત્યાં ચમત્કાર. અને ગણેશજીનું એ જીવનદાયી વૃક્ષ આજે પણ રિમાઇન્ડર આપે છે કે વિનાશ વચ્ચે પણ નવી શરૂઆત જન્મે છે. બીજ ચિત્ર.